સુરત પોલીસ પરિવારે અંબા માતાની આરાધના સહિત ગરબા રમ્યા. સુરત પોલીસ પરિવાર દ્વારા ભવ્ય અને ભક્તિભાવપૂર્ણ ગરબા સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું.
આ કાર્યક્રમમાં સુરતના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત તેમના પરિવાર સાથે ગરબા રમતા જોવા મળ્યા છે. એક અનોખી ઘટના હતી. સાથે જ સુરતના સાંસદ મુકેશ દલાલ પણ અંબા માતાના ગરબે ઘૂમ્યા હતા. સુરત પોલીસ પરિવારે અંબા માતાની આરાધના સહિત ગરબા રમ્યા હતા. આ ઉત્સવમાં સુરતના સાંસદ મુકેશ દલાલ અને તેમના પરિવારજનોએ પણ ભાગ લીધો હતો. પરંપરાગત ગરબા વેશમાં સજ્જ થયેલા પોલીસ કમિશનર ગેહલોત અને સાંસદ દલાલે ત્રણ તાળીના ગરબામાં ઉત્સાહપૂર્વક ભાગ લઈ સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. આ પહેલી વાર હતું જ્યારે એક પોલીસ કમિશનર તેમના પરિવાર સાથે જાહેરમાં આવીને ગરબા રમતા જોવા મળ્યા. આ કાર્યક્રમનો ઉદ્દેશ પોલીસ દળ અને તેમના પરિવારો વચ્ચેનો સંબંધ મજબૂત બનાવવાનો તેમજ નવરાત્રીના પવિત્ર તહેવારને સામૂહિક રીતે ઉજવવાનો હતો. પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓના પરિવારો પણ પરંપરાગત પોશાક પહેરીને આ ઉત્સવમાં ભાગ લીધો હતો. આ સમારોહમાં પોલીસ પરિવાર અને સાંસદના પરિવારની સામૂહિક ઉપસ્થિતિએ સમારોહને વિશેષ બનાવ્યો હતો. આ કાર્યક્રમ દ્વારા પોલીસ વિભાગમાં પારિવારિક સંબંધોને પ્રોત્સાહન આપવા સાથે સાંસ્કૃતિક પરંપરાનું સંરક્ષણ કરવાનો સંદેશ પણ આપવામાં આવ્યો છે.
લિંબાયત પોલીસે લૂંટના આરોપીઓની ધરપકડ કરી ગુનાનું રીકન્સ્ટ્રક્શન કર્યું. સુરત લિંબાયત પોલીસે એક શ્રમજીવી યુવકને લૂંટવાના આરોપમાં બે આરોપીઓની ધરપકડ કરી ગુનાનું રીકન્સ્ટ્રક્શન કર્યું છે.
ફરિયાદી અમોલ સિરસાટ, જે લિંબાયત નગર એક ગલી પાસે રહે છે, તે છૂટક મજૂરી કરીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. ગત બે દિવસ પહેલા સાંજે તેણે લિંબાયતના ગોપાલનગર વિસ્તારમાં રહેતા એક મિત્ર પાસેથી રૂપિયા બત્રીસ હજાર પાંચસો ઉછીના લઈ ઘરે પગપાળા પરત ફરી રહ્યો હતો. જ્યારે તે ઋષિકેશ એન્કલેવ નજીકથી પસાર થઈ રહ્યો હતો ત્યારે સ્થાનિક ટપોરી સાગર ઉર્ફે ઘોડાએ તેને રોક્યો અને ચાકુ બતાવીને પૈસા કાઢવાની કોશિશ કરી હતી. તે વખતે ફરિયાદી ત્યાંથી ભાગી ગયો હતો, પરંતુ જ્યારે તે કેશવનગર સોસાયટીમાં આવેલા દેવનારાયણ કિરાણા સ્ટોર પર પહોંચ્યો ત્યારે ટપોરી સાગર અને તેના સાથી કૈલાસ ઉર્ફે કેલિયાએ તેને ફરીથી આંતર્યો. આરોપીએ ફરિયાદીને ગાળો આપી માર્યો અને ચાકુ બતાવીને તેની પાસેથી રૂપિયા બત્રીસ હજાર પાંચસોના રોકડ લૂંટી લીધા. આરોપીએ ફરિયાદીને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. આ ઘટનાથી ડરી ગયેલા ફરિયાદી પાછળથી તેના મિત્રો દ્વારા હિંમત મળી અને તે લિંબાયત પોલીસ સ્ટેશન પર ગયો, જ્યાં બંને આરોપીઓ વિરુદ્ધ ભારતીય દંડ સંહિતાની કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો હતો. પોલીસે તરત જ કાર્યવાહી કરી અને ગણતરીના ટૂંકા સમયમાં જ બંને આરોપીઓ સાગર અને કૈલાસની ધરપકડ કરી. ગુનાની તપાસ પૂર્ણ કરવા માટે પોલીસે આરોપીઓને ગુનાની જગ્યાએ લઈ જઈને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરાવ્યું હતું.
આજ રોજ લિંબાયત પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલા લૂંટના ગુના અનુસંધાને આઈઓ સાથે રહી અને ફરી આરોપીઓએ જે જગ્યાએ ફરિયાદીશ્રીને ચપ્પુ દેખાડીને લૂંટનો ગુનાને અંજામ આપેલ તે જગ્યાએ ગુનાવાળી જગ્યાનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલું. તેમજ આરોપીએ કઈ રીતે ગુનાની શરૂઆત કરેલી. શરૂઆતમાં બે આરોપીઓ છે, એક સાગર ઉર્ફે ઘોડો, એણે કઈ રીતના શરૂઆતમાં લૂંટવાનો પ્રયત્ન કરેલો, ત્યાંથી ફરિયાદી તેમને ધક્કો મારીને આગળ ગયેલા, તો એમણે પછી જે કૈલાસ રૂપે કેલિયો છે એમને ફોન કરીને જાણ કરતા એ પણ ત્યાં પહોંચી ગયેલા અને એને કઈ તે જગ્યાએ જે લૂંટ નો બનાવ બનેલ તે જગ્યાએ આરોપીને સાથે ગુનાનું વાળી જગ્યાનું પંચનામું કરવામાં આવેલ.
સાહેબ, એમનો ઇતિહાસ ગુનાહિત?
બંને આરોપીઓ રીઢા ગુનેગારો છે. અગાઉ ત્રણસો બે જેવા જઘન્ય અપરાધમાં બે વખત સંડોવાઈ ચૂકેલા છે, તેમજ ગુજસીટોકના આરોપીઓ પણ હોય, જેથી તેમને ગુનાવાળી જગ્યાએ લાવીને સબક શીખવાડવામાં આવેલ છે. ગુનેગારોને એક જ મેસેજ આપવામાં આવશે કે જો સુરત શહેર તેમજ પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબના માર્ગદર્શન હેઠળ તેમજ ગુજરાત સરકાર દ્વારા કોઈ પણ ચમરબંધી આરોપીઓએ કોઈને છોડવામાં આવશે નહીં.
સારોલીમાં મોડલ આપઘાત કેસમાં પોલીસે ફોટોગ્રાફરની ધરપકડ કરી. સુરતના સારોલીમાં મોડલ યુવતીના આત્મહત્યા કેસમાં પોલીસે મુખ્ય આરોપી ફોટોગ્રાફરને ઘટનાના ચાર મહિના બાદ ધરપકડ કર્યો છે. આરોપી દ્વારા યુવતીના અભદ્ર વિડીયો વાયરલ કરવાની ધમકી અને મારપીટ કરનારના આરોપ સામે પોલીસે કાર્યવાહી કરી છે.
સુરતના સારોલી વિસ્તારમાં મોડલ યુવતીની આત્મહત્યાના કેસમાં પોલીસે મુખ્ય આરોપી ફોટોગ્રાફર મહેન્દ્ર રાજપૂતને ઘટનાના ચાર મહિના બાદ ધરપકડ કરી છે. આરોપી અને મૃતક યુવતી વચ્ચે સંબંધ હતો અને તેઓ લિવ-ઇનમાં રહેતા હતા. આરોપ છે કે આરોપીએ યુવતીના અભદ્ર ફોટા અને વિડીયો બનાવી વાયરલ કરવાની ધમકી આપી હતી. તેને માનસિક અને શારીરિક રીતે પ્રતાડિત કર્યા અને મારપીટ કરી હતી. આ કારણોસર યુવતીએ બે મહિના રોજ ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી લીધી હતી. યુવતીના પિતા લખવિંદરસિંહ દ્વારા કરવામાં આવેલી ફરિયાદ પર પોલીસે કાર્યવાહી કરી છે. આરોપી સામે સારોલી અને રાજસ્થાનમાં બે ગુનાની નોંધણી કરવામાં આવી છે.
અ, સારોલી પોલીસ સ્ટેશનમાં ગત મે મહિનામાં એક સ્યુસાઇડનો બનાવ નોંધાયેલો, જેમાં એક મોડેલ યુવતીએ, એ, જેની ઉંમર વર્ષ ઓગણીસ હતી, એને એક આ ગળા ફાંસો ખાઈ અને આપઘાત કરેલો. જે સમ- સંદર્ભે પોલીસે તપાસ દરમિયાન જાણવા મળેલ કે એની લિવ-ઇનમાં રહેતા મહેન્દ્ર રાજપૂત નામના ઈસમે અ, તેના ઉપર શારીરિક અને માનસિક અ, ત્રાસ આપતા એનેથી કંટાળી અને આ યુવતીએ, મોડેલ યુવતીએ આપઘાત કરેલો. જે સંદર્ભે એના પિતાશ્રીએ ફરિયાદ આપતા પોલીસે ફરિયાદ નોંધી અને આગળની તપાસ અ, કરેલી અને આ આ જે આરોપી છે એની શોધખોળ કરેલી. દરમિયાન એ અત- અત્રે સુધી નાસ્તો ફરતો હતો અને પછી ટેકનિકલ સર્વેલન્સના આધારે અ, બાતમી મળતા ડિંડોલી પો- અ, જે બસ સ્ટેશન છે ત્યાંથી એની ધરપકડ કરવામાં આવેલી છે અને હાલ પોલીસ અ, એના રિમાન્ડ મેળવવાની કાર્યવાહી કોર્ટમાં કરી રહી છે.
આરોપી શું કરતો હતો? બંને એકબીજા કઈ રીતે સંપર્ક?
હા, આરોપી છે એ ફોટોગ્રાફર નું કામ કરતો હતો અને યુવતી છે એ મોડેલ તરીકે, જે સાડીની એડવર્ટાઇઝમાં જે પોસ્ટર હોય એમાં મોડલ તરીકેનું કામ કરતી હતી. બંને એકાદ વર્ષથી એકાબીજાને ઓળખતા હતા અને આ રીતે સંપર્કમાં આવવાથી બંને લિવ-ઇનમાં રહેતા હતા અ, ડિંડોલી વિસ્તારમાં. એ દરમિયાનમાં અ, આ બનાવ બનવા પામેલ છે.
અ, કઈ કઈ રીતે મતલબ શારીરિક ત્રાસ આપવામાં આવતો?
એને એને જેમ મેં અગાઉ કહ્યું એમ એને એકાદ વાર એને હાથ ઉપર ચેકા મારેલા છે, પગમાં એને એકાદ વાર ડામ આપેલો છે. આ બધી હકીકત જે તપાસ દરમિયાન સામે આવેલી છે.
ગોડાદરા પોલીસે યુવકના અપહરણ કેસમાં આરોપીઓની ધરપકડ કરી. સુરત ગોડાદરા પટેલનગર બ્રિજ પાસે ઇન્સ્ટા ચાય પાનના ગલ્લા પાસેથી એક યુવકને છ થી સાત લોકોએ અપહરણ કર્યાનો રાત્રે બનાવ બન્યો હતો.
આ અપહરણ ફેક એકાઉન્ટના કેસમાં પકડાવી દીધો અને પોલીસ કેસમાં ખર્ચા થયેલા પૈસા મેળવવા માટેની અદાવતથી કરવામાં આવ્યો હતો. પોલીસે ગણતરીના કલાકોમાં જ બે આરોપીની ધરપકડ કરી છે. લિંબાયત મંગલ પાંડે હોલની પાછળ જલારામ નગર સોસાયટીમાં રહેતા અને પાણીપુરીની લારી ચલાવતા ચુમ્માળીસ વર્ષીય બબલુ છોટેલાલ માહોરના એકવીસ વર્ષીય દીકરા સંદીપ પર રાત્રે ત્રણ વાગ્યે પટેલનગર બ્રિજ પાસે આવેલા ઇન્સ્ટા ચાય પાનના ગલ્લા પાસે હુમલો કરવામાં આવ્યો હતો. કાળા રંગની ટોપી પહેરીને બાઇક પર સવાર છ થી સાત લોકોએ તેને ઘેર્યો અને કહ્યું કે તેણે ફેક એકાઉન્ટના કેસમાં તેમને પકડાવી દીધો હતો અને તે કેસમાં થયેલા ખર્ચના પૈસા પાછા આપવાનું કહી ઝઘડો કર્યો. સંદીપને બાઇક પર બેસાડી અપહરણ કરી નાસી ગયા હતા. પોલીસને મળેલી માહિતી મુજબ આરોપીઓએ સંદીપના બેંક એકાઉન્ટનો ઉપયોગ મની ટ્રાન્સફરના ધંધા માટે કર્યો હતો. એકાઉન્ટમાં સાત પોઈન્ટ પચાસ લાખ રૂપિયા જમા થયા હતા, જેમાંથી પૈસા આરોપીને નહીં મળતા તેણે સંદીપ પાસે જ પૈસા માંગ્યા અને ના પાડતા તેનું અપહરણ કર્યું હતું. પોલીસની કાર્યવાહીથી ગભરાઈને આરોપીએ સંદીપને કડોદરા ચાર રસ્તા પાસે ઉતારી નાસી ગયા હતા. ગોડાદરા પોલીસે બબલુભાઈ માહોરની ફરિયાદ પર આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કર્યો અને રવિરાજસિંહ, રાજેન્દ્રસિંહ ચાવડા અને અશોક જાનકીલાલ સેનને ગિરફ્તાર કર્યા છે.
ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સંદીપ માહોર કરીને એક એકવીસ વર્ષનો યુવક છે, એ રાત્રે પોતાના વિસ્તારમાં હતો. એ દરમિયાન સાતથી આઠ ઈસમો આવી અને એનું અપહરણ કરી અને લઈ ગયેલ છે. જે સંદર્ભે એની ફરિયાદ એના મિત્રે ગોડાદરા પોલીસ સ્ટેશનમાં આપતા પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરેલી અને ટેકનિકલ સર્વેલન્સના આધારે કામરેજ ચાર રસ્તા પાસે છે એવી હકીકત મળતા પોલીસે એને ત્યાંથી હેમખેમ એનો છુટકારો કરાવેલો અને આરોપી જે નાસી ગયેલા હતા એ દરમિયાન બે આરોપી છે, રવિરાજ ચાવડા અને અશોક સેન, આ બેની ધરપકડ કરવામાં આવેલી છે. તપાસ દરમિયાન જાણવા મળેલું છે કે આ લોકોને પૈસાની લેતી દેતીનો મામલો હતો અને પૈસા જે છે ભોગ બનનાર એની પાસેથી કઢાવવા માટે થઈ અને એ લોકોએ એનું અપહરણ કરેલું. આ સંદર્ભે બીજા સાતથી આઠ આરોપીઓના નામ ખુલવા પામેલ છે. તપાસ દરમિયાન એની ધરપકડ માટેની કાર્યવાહી પોલીસ હાથ ધરેલ છે અને જે આરોપીઓ છે એના વધુ વધુ રિમાન્ડ લેવા માટેની કોર્ટમાં પ્રોસેસ ચાલી રહી છે.
કુલ કેટલા આરોપીઓ
અ, કુલ આઠથી દસ આરોપીઓ હોવાનું હાલ જણાય આવે છે.
ધોધમાર વરસાદથી શહેરના રસ્તાઓ પર પાણી ફરી વળ્યા. સુરત શહેરમાં આજે ભારે તડકા વચ્ચે અચાનક ધોધમાર વરસાદ શરૂ થયો છે.
ભારે ઉકળાટ બાદ અચાનક ભારે વરસાદ થતા શહેરના અનેક વિસ્તારોમાં રસ્તા પર પાણી ફરી વળ્યા હતા. શહેરમાં ભારે ઉકળાટ બાદ અચાનક વરસાદ શરૂ થતા જ શહેરના મુખ્ય રસ્તાઓ અને નીચાણવાળા વિસ્તારો પાણી પાણી થઈ ગયા હતા. વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો અને સામાન્ય લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અનેક વિસ્તારોમાં વાહનોની અવરજવર અટકી ગઈ છે. હાલમાં વરસાદ થોડો ઓછો થઈ શહેરથી વિદાય થતો જાય છે તેવું અનુભવાઈ રહ્યું છે. જો કે નીચાણવાળા વિસ્તારોમાં હજી પણ પાણી ભરાયેલું છે. પ્રશાસન તરફથી પાણીના નિકાલ માટેની કામગીરી કરવામાં આવી રહી છે. શહેરમાં ભારે ઉકળાટ બાદ અચાનક પડેલા ભારે વરસાદથી ગરમીમાં લોકોને રાહત મળી હતી.
નકશા પ્રોજેક્ટ દ્વારા Digital India Land Records Modernisation Programme અંતર્ગત પાયલોટ પ્રોજેક્ટ રૂપે શરૂ કરવામાં આવ્યો છે. સમગ્ર દેશમાં એકસો સત્તાવન શહેરી સ્થાનિક સંસ્થાઓને પસંદ કરવામાં આવી છે, ત્યારે નવસારી મહાનગરપાલિકા હેઠળ કુલ તેર પોઈન્ટ આડત્રીસ વર્ગ કિમી વિસ્તારે આવરી લેવામાં આવ્યો છે.
ભારત સરકારના ભૂમિ સંસાધન વિભાગ દ્વારા Digital India Land Records Modernisation Programme અંતર્ગત પાયલટ પ્રોજેક્ટ રૂપે શરૂ કરવામાં આવ્યો છે. આ પ્રોજેક્ટનું અમલીકરણ સર્વે ઓફ ઇન્ડિયા, એનઆઈસીએસઆઈ, એમપી એસઈડીસી તથા પાંચ નેશનલ ઓફ એક્સલન્સના સહયોગથી કરવામાં આવી રહ્યો છે. સમગ્ર દેશમાં કુલ એકસો સત્તાવન શહેરી સ્થાનિક સંસ્થાઓને પસંદ કરવામાં આવી છે, જેમાંથી ગુજરાત રાજ્યના નવસારી, મોરબી, ગાંધીધામ, આણંદ અને નડિયાદ પાંચ મહાનગરપાલિકાઓનો સમાવેશ થાય છે. નવસારી મહાનગરપાલિકામાં વિજલપોર, જલાલપોર, એરુ, દાતંજે, હંસાપોર, છાપરા, ઇટાળવા, ચોવીસી, ધારાગીરી અને વેરાવળ ગામોના વિસ્તારોનો સમાવેશ થાય છે. પ્રેસ બ્રીફમાં આ પ્રોજેક્ટના ફાયદાઓ જણાવતા કલેક્ટરે વધુમાં જણાવ્યું હતું કે મિલકત સંબંધિત વ્યવહારોમાં પારદર્શિતા આવશે, વિવાદો ઘટશે અને લોકોમાં આત્મવિશ્વાસ વધશે. આ પ્રોજેક્ટનો મુખ્ય હેતુ આધુનિક સર્વે ટેકનોલોજી જેમ કે એરિયલ ડ્રોન સર્વે અને જીઆઈએસ આધારિત મેપિંગનો ઉપયોગ કરીને ડિજિટલ સર્વે રેકોર્ડ તૈયાર કરવાનો છે અને મિલકત ધારકોને પ્રોપર્ટી કાર્ડ ઉપલબ્ધ કરાવવાનો છે. આ પ્રેસ બ્રીફમાં નવસારી મહાનગરપાલિકા કમિશનર દેવ ચૌધરી, નવસારી પ્રાંત અધિકારી જનમ ઠાકોર સહિત નવસારી જિલ્લાના પ્રિન્ટ, ઇલેક્ટ્રોનિક મીડિયાના પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા.
મહાનગરપાલિકાના અમુક વિસ્તાર જેમ કે વિજલપોર, જલાલપોર, એરુ, દાંતેજ, હાંસાપોર, છાપરા, ઇટાળવા, ચોવીસી, ધારાગીરી અને વેરાવળ એવા એરિયા ઓફ ઇન્ટરેસ્ટ નક્કી કરીને ભારત સરકાર તરફથી Digital India Land Record Modernisation Programme હેઠળ નકશા પ્રોજેક્ટ કરવામાં આવે છે. આ નકશા પ્રોજેક્ટમાં ગુજરાતના પાંચ મહાનગરપાલિકાનો સમાવેશ થયો છે. નકશા પ્રોજેક્ટમાં ડ્રોન ઉડાડીને એડવાન્સ ટેકનોલોજી વાપરીને સર્વેક્ષણ કરવામાં આવશે અને એમાં ઓર્થોરેક્ટિફાઈડ ઇમેજવાળા નકશા આપવામાં આવશે, નકશા અને એની સાથે પ્રોપર્ટી કાર્ડ. આ નકશા પ્રોજેક્ટ હેઠળ પહેલા ડ્રોન ઉડાડવામાં આવશે અને આ એરિયા ઓફ ઇન્ટરેસ્ટમાં ગ્રાઉન્ડ ટ્રુથિંગ, એટલે ત્યાં જમીની હકીકત શું છે એ જાણીને ત્યાંના પ્રોપર્ટી ધારકોને હક ચોકસી કરીને એમના પ્રોપર્ટી કાર્ડ આપવામાં આવશે. આ હક ચોકસીમાં સિટી સર્વે કચેરી ખાતે નમૂના નંબર બેની પુરાવા એકત્ર કરવાની નોટિસ આપવામાં આવશે. આ નોટિસ મુજબ આકારણી, વેચાણ, હકપત્રક, બિનખેતુ હેતુ સિવાય પરવાનગી એને એને હુકમ, બાંધકામ રજા ચિઠ્ઠી, મંજૂર થયેલ લેઆઉટ પ્લાન વગેરે પુરાવાઓ લઈને હક ચોકસી કરીને પછી પ્રોપર્ટી કાર્ડ બનાવવાની પ્રોસેસ કરવામાં આવશે. આ ત્રીસ દિવસની મર્યાદા એકવાર ગ્રાઉન્ડ ટ્રુથિંગની કામગીરી પૂરી થાય એના પછી થવાની હોય છે. એ સમગ્ર પ્રક્રિયાના અંતે પ્રોમલ્ગેશનની જાહેર નોટિસ એકસો પાંચ કાઢીને પ્રોમલ્ગેશન અધિકારી દ્વારા સિટી સર્વેના પ્રોપર્ટી કાર્ડ બનાવવામાં આવશે. આ ડિજિટલ સિટી રેકોર્ડ વિવિધ વિવાદ તકરારોમાં ઘટાડો કરવામાં, એની સાથે જ સિટીની પ્રોફાઇલ બનાવવામાં, ડિઝાસ્ટર મેનેજમેન્ટમાં, આ બધામાં કામ લાગશે. હું નાગરિકોને અપીલ કરું છું, આપણે આ ડ્રોન ઉડાડીને જ્યારે સર્વે શરૂ કરીએ ત્યારે આપ લોકોનો સહકાર અમને અપેક્ષિત છે. ગ્રાઉન્ડ ટ્રુથિંગ એટલે જમીની હકીકત જાણવામાં જેટલો લોકોનો સહભાગ રહેશે એટલા ખામીભરી માહિતી આવવાની શક્યતા ઓછી છે, વિવાદો ઓછા થવાની શક્યતા છે. એટલે આપ લોકોને વિનંતી છે, નકશા પ્રોજેક્ટ આપણે શરૂ કરીશું અને સમયસર પૂરા કરીશું તો આપણા મહાનગરને સારી એવી કેપિટલ ડેવલપમેન્ટની ગ્રાન્ટ મળવાનો પણ મોકો છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિન નિમિત્તે ભાજપ દ્વારા દેશભરમાં સેવા પખવાડિયાની ઉજવણી કરવામાં આવી રહી છે.
નવસારી જિલ્લા ભારતીય જનતા પાર્ટી આયોજિત જિલ્લામાં વિવિધ સેવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. સમાજમાં સેવા, સ્વચ્છતા અને આરોગ્ય અંગે જાગૃતિ ફેલાવવાના હેતુસર આયોજિત આ કાર્યક્રમોમાં મોટી સંખ્યામાં કાર્યકરો અને નાગરિકોએ ભાગ લીધો હતો. જે અંતર્ગત નવસારી જિલ્લા મોરચા મહિલા તરફથી સિરવાઈ પાર્ટી પ્લોટ ખાતે વિશાળ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરમાં જિલ્લામાંથી મોટી સંખ્યામાં મહિલાઓ ઉત્સાહપૂર્વક જોડાઈ હતી. કુલ મળીને આશરે એકસો ત્રીસ જેટલી મહિલાઓએ મહાદાન સ્વરૂપે રક્તદાન કર્યું હતું. કાર્યક્રમમાં ભાજપના સ્થાનિક આગેવાનો, મહિલા મોરચાના કાર્યકરો તથા સમાજના આગેવાનો હાજર રહ્યા હતા.
જી.
આજે અમારા નવસારી જિલ્લામાં નવસારી ખાતે સિરોઈ પાર્ટી પ્લોટમાં અમે નવસારી જિલ્લા મહિલા મોરચા દ્વારા આપણા લોકલાડીલા પ્રધાનમંત્રી શ્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે સેવા પખવાડિયાના કાર્યક્રમમાં આજે અહીંયા મહિલા રક્તદાન શિબિરનું આયોજન કર્યું છે. લગભગ અમે એમ કહેવાય છે કે સ્વસ્થ નારી સશક્ત પરિવાર એ અભિયાનને લઈને અમે દરેક બહેનોએ પહેલાં પોતે નજીકના પીએચસી, સીએચસી સેન્ટર અને હોસ્પિટલમાં જઈને હિમોગ્લોબિન ચેક કરાયું, ત્યારબાદ અહીંયા એ લોકોએ રજિસ્ટ્રેશન કરાયું છે. એટલે આજે લગભગ એકસો ને ત્રીસ જેટલી બહેનોનું રજિસ્ટ્રેશન થયેલું છે. દરેક બહેનો અહીંયા રક્તદાન કરવા માટે આવી છે. સાથે સાથે એક પેડ મા કે નામ અંતર્ગત અમે સિંદૂર વનનું પણ વૃક્ષારોપણ કરવાનું આયોજન કર્યું છે. અને વધારે વરસાદ હોવાને કારણે અમે એ ઓપન પ્લોટમાં નથી કરી શક્યા, પણ ટોકનના રૂપે અમે અહીંયા આજે દસ સિંદૂરના ઝાડોનું વૃક્ષારોપણ કર્યું છે. અને આગામી દિવસમાં એટલે આ જ પખવાડિયામાં અમે આ જ બહેનોનું કેન્સર અવેરનેસ માટે પેપ ટેસ્ટ અને એના માટેનું અમે પણ અભિયાન ચાલુ કરવાના છે. એ લગભગ લગભગ છવ્વીસ સત્યાવીસ તારીખે અમે એ એ પણ પ્રોગ્રામનું અમારું આયોજન છે. અહીંયા બહેનો સશક્ત થશે અને એનો પરિવાર પણ સશક્ત થાય એ અભિયાનના ભાગરૂપે બહેનો પોતાનું ચિંતા નથી કરતી, પણ પોતાના પરિવારને પહેલાં પ્રાધાન્ય આપે છે. અમે બહેનોની ચિંતા કરીએ છીએ. ભારતીય જનતા પાર્ટી એક પરિવાર છે. પરિવારની કરોડરજ્જુ જો કોઈ હોય તો એ મહિલા છે. અને અમારે બધી જ મહિલાઓને પ્રધાનમંત્રી મોદી સાહેબે જે આજે દેશમાં વેટેજ આપ્યું છે, અમને જે પ્રાધાન્ય આપ્યું છે, દરેક ક્ષેત્રમાં અમને આગળ કર્યા છે. એટલે અમે આ જન્મદિવસ નિમિત્તે અમે એમને શુભેચ્છા આપવા માટે અમારા થતી પ્રયત્નો અમે બહેનોનો દ્વારા એક અલગ પ્રોગ્રામથી અમે સાહેબને શુભેચ્છા આપીએ છીએ કે ભગવાન આપને ખૂબ લાંબુ તંદુરસ્ત આયુષ્ય આપે અને આ જ રીતે આખા ભારતના દરેકે દરેક કરોડો જનતાનું આપ જે રીતે સેવા કરતા છો, આગળ પણ વર્ષો વર્ષ સુધી આપ એવી રીતે ભારતની લોકોની સેવા કરો અને ભારતને વિશ્વમાં ઉચ્ચ શિખર પર જે સ્થાન મેળવ્યું છે હજુ પણ ઉચ્ચ લઈ જાઓ, એના માટે અમે એમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ.